કલ્પના કરો કે એક એવો પ્રોજેક્ટ જે એશિયા, યુરોપ અને આફ્રિકાના 150થી વધુ દેશોના રસ્તાઓ, રેલવે લાઇનો, બંદરો અને પાવર પ્લાન્ટના વિશાળ નેટવર્કથી જોડી દે. એક એવો પ્રોજેક્ટ જેનું બજેટ એટલું મોટું છે કે તેમાં કેટલાક દેશોની આખી અર્થવ્યવસ્થા સમાઈ જાય. દોસ્તો, આ કોઈ કાલ્પનિક વાર્તા નથી. આ છે ચીનનો અત્યાર સુધીનો સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ, BRI એટલે કે બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ.
આજે આપણે ઊંડાણમાં સમજીશું આ BRI project શું છે અને ચીન આની પાછળ કેમ અજબો ડોલર ખર્ચી રહ્યું છે અને શું આ ખરેખર દુનિયાના વિકાસ માટે છે કે પછી ચીનની કોઈ છુપી ચાલ છે અને સૌથી અગત્યનું, ભારત પર આની શું અસર થઈ રહી છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા આ BRI છે શું?
2013માં ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. આ કોઈ એક પ્રોજેક્ટ નથી, પરંતુ હજારો પ્રોજેક્ટનો એક સમૂહ છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાચીન સિલ્ક રોડને ફરીથી જીવંત કરવાનો છે, પણ આધુનિક રૂપમાં. આ પ્રોજેક્ટના મુખ્ય બે ભાગ છે. એમાં પહેલો છે સિલ્ક રોડ ઇકોનોમિક બેલ્ટ. આ જમીનીય માર્ગ છે. તે ચીનના મધ્ય એશિયા, રશિયા અને છેક યુક્રેન સુધી રેલવે લાઇનો, હાઈવે અને ઓઇલ ગેસ પાઇપલાઇનો દ્વારા જોડે છે. અને બીજો છે 21મી સદીનો મેરીટાઈમ સિલ્ક રોડ. આ દરિયાઈ માર્ગ છે. તે ચીનના બંદરોને દક્ષિણ પૂર્વ એશિયા, દક્ષિણ એશિયા, મધ્ય પૂર્વ, આફ્રિકા અને યુરોપના બંદરો સાથે જોડે છે.
સરળ શબ્દોમાં કહીએ તો ચીન દુનિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું એક એવું જાળું બનાવી રહ્યું છે જેનું સેન્ટર જ ચીન હોય. હવે સૌથી મોટો સવાલ કે ચીન આ બધું શા માટે કરી રહ્યું છે? શું તે ખરેખર બીજા દેશોને મદદ કરવા માંગે છે? ના, આની પાછળ ચીનના પોતાના આર્થિક, વ્યૂહાત્મક અને રાજકીય ફાયદા છે.
ચીનની ફેક્ટરીઓ સ્ટીલ, સિમેન્ટ અને અન્ય સામાન જરૂરિયાત કરતાં વધારે બનાવે છે. આ વધારાના સામાનને વાપરવા માટે તેને નવા બજારો અને નવા પ્રોજેક્ટની જરૂર છે. ચીન તેના માલસામાનને દુનિયામાં ઝડપીથી અને સસ્તા પહોંચાડવા માટે નવા અને સુરક્ષિત માર્ગો બનાવવા માંગે છે. ચીનમાં દર વર્ષે લાખો સ્ટુડન્ટ ગ્રેજ્યુએટ થાય છે, જેના કારણે બેરોજગારીનો દર વધ્યો છે, જેમને રોજગાર આપવા માટે કરી રહ્યું છે.
ચીન દુનિયામાં અમેરિકાના પ્રભાવને પડકારવા માંગે છે.
જે દેશો BRIમાં જોડાયા છે તેઓ આર્થિક રીતે ચીન પર નિર્ભર બની જાય છે, જેનાથી ચીનનો રાજકીય પ્રભાવ વધે છે. આ દેશો પછી યુનાઇટેડ નેશન જેવા આંતરરાષ્ટ્રીય મંચો પર ચીનનું સમર્થન કરે તેવી શક્યતાઓ વધી જાય છે.
BRI project સાંભળવામાં તો બહુ સારો લાગે છે, ગરીબ દેશોને રસ્તાઓ, બંદરો અને વીજળી મળે છે, પરંતુ વિવાદ શાનો? વિવાદ છે ડેપ્ટ ટ્રેપ ડિપ્લોમેસી, એટલે કે દેવાની જાળનો. આને સમજવા માટે આપણે શ્રીલંકાનું ઉદાહરણ લઈએ.
ચીને શ્રીલંકાને હમ્બલટોન નામનું બંદર બનાવવા માટે અબજો ડોલરની લોન આપી. આ પ્રોજેક્ટ નિષ્ફળ ગયો અને શ્રીલંકા આટલી મોટી લોન ચૂકવી શક્યું નહીં. પરિણામે શ્રીલંકાએ મજબૂરીમાં આ વ્યૂહાત્મક રીતે મહત્વનું બંદર ચીનને 99 વર્ષની લીઝ પર આપવું પડ્યું.
આ જ કહાની પાકિસ્તાન, કેન્યા, ઝેમ્બિયા જેવા ઘણા દેશોમાં જોવા મળી રહી છે.
ટીકાકારો કહે છે કે ચીન જાણી જોઈને એવા દેશોને લોન આપે છે કે જે ચૂકવી શકતા નથી. પછી જ્યારે દેશ દેવામાં ડૂબી જાય છે, ત્યારે ચીન તેના વ્યૂહાત્મક સાધનો જેમ કે બંદરો, ખાણો પર કબજો કરી લે છે.
તો આ બધામાં ભારત ક્યાં છે? ભારતે BRI પ્રોજેક્ટમાં જોડાવામાં સ્પષ્ટ ઇનકાર કરી દીધો, પણ શા માટે?
આના મુખ્ય બે કારણો છે.
ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર BRIનો એક મુખ્ય ભાગ છે, જે ચીનના શિનજિયાંગને પાકિસ્તાનના ગ્વાદર પોર્ટ સાથે જોડે છે. આ કોરિડોર પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાંથી પસાર થાય છે, જેને ભારત પોતાનો અભિન્ન અંગ માને છે. ભારતને ચિંતા છે કે ચીન BRIના બહાને ભારતના પડોશી દેશો જેમ કે પાકિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ અને મ્યાનમારમાં બંદરો અને સૈન્ય તળાવો બનાવીને ભારતને ઘેરવાની કોશિશ કરી રહ્યું છે. આને મોતીઓની માળા થિયરી પણ કહેવામાં આવે છે. ભારતે BRIના જવાબમાં અમેરિકા, યુરોપ, યુએન અને સાઉદી અરેબિયા સાથે મળીને Indian Middle East Europe Economic Corridor જેવા પોતાના કનેક્ટિવિટી પ્રોજેક્ટ પર કામ કરવાનું શરૂ કર્યું છે.
મિત્રો, ચીનનો BRI project એ બે ધારી તલવાર છે.
તે ગરીબ દેશોમાં વિકાસ અને કનેક્ટિવિટી લાવવાની ક્ષમતા ધરાવે છે, પણ બીજી તરફ તે દેશોને દેવાના ડુંગર નીચે દબાવીને ચીનના ગુલામ બનાવવાનું જોખમ પણ ધરાવે છે.
આ 21મી સદીની સૌથી મોટી જીઓપોલિટિકલ રમત છે, જેના પરિણામો આવનારા દાયકામાં દુનિયાનો નકશો બદલી શકે છે. તમને શું લાગે છે, BRI project એ વિકાસનો નવો માર્ગ છે કે પછી ચીનનો કોઈ માસ્ટર પ્લાન છે? તમારા વિચારો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ.